જામનગર રિલાયન્સના સિનિયર ગ્રુપ પ્રેસિડેન્ટ અને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીની મીડિયા સાથે ખુલ્લા દિલે વાતચીત. સાંસદ પૂનમબેન માડમની પ્રચાર ઝુંબેશ દરમિયાન થતા વિરોધને લઈને કરી વાતચીત. હાલના કલુષિત રાજકીય વાતાવરણ અંગે કરી ગહન ચર્ચા સાથે તેઓએ ચિંતા પણ જતાવી. અસામાજિક તત્વોને પ્રોત્સાહન ન આપવું, શાંતિ જળવાય એવું વાતાવરણ ઊભું કરો. ચૂંટણી આવશે અને જશે, મત મતાંતર નિરાકરણ લાવો. વડાપ્રધાન આપણું ગૌરવ. કોંગ્રેસના ઉમેદવાર બાબતે પણ નકારાત્મક વાત નહીં. પૂર્વ એમપી ચંદ્રેશભાઈ અને વિક્રમભાઈ પણ હતા ત્યારે આવું વાતાવરણ ન હતું જે અત્યારે છે. હાલ અમુક તત્વો નાના વીડિયો બનાવી પબ્લિસિટી કરે છે, સનસનાટી ન ફેલાવે. વિરોધના ફોટા વીડિયો વાયરલ કરે એ સારી બાબત ન કહેવાય. રિલાયન્સ હવે બેટરી અને સોલારમાં આગળ. જામજોધપુર અને કચ્છમાં જગ્યા ફાળવાઈ ગઈ છે. ચૂંટણી જતી રહેવાની છે, ક્યાં જવાના છીએ? સોશિયલ મીડિયાના ગેરઉપયોગ પર રાજ્યસભામાં ચર્ચાઓ કરીશ એવું તેમણે જણાવ્યું હતું. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
એકબીજાને ઓળખીએ છીએ. ચૂંટણીઓ આવે અને જાય એ એક સામાન્ય વસ્તુ હોય છે. અને મેં તો મારી કારકિર્દીમાં જેટલી શાંતિથી અહીંયા ચૂંટણી જોઈ છે એ આપ સૌ એના સાક્ષી છો. અત્યારનું જે વાતાવરણ છે એમાં આપણે કોઈને દોષ નથી આપતા, પરંતુ મારે તમને એટલી જ રિક્વેસ્ટ કરવાની છે કે બંને પાર્ટીઓ લડશે, કોંગ્રેસ હોય, બીજેપી હોય, એ સૌ સૌનું કામ કરશે, પરંતુ આપણે કોઈ અસામાજિક તત્વોને આપણે મોટા ન કરવા જોઈએ. જે નાના નાના વીડિયો વાયરલ કરી અને જામનગરની પ્રતિભાને ખરાબ કરે છે, કારણ કે આ જિલ્લો ઇન્ડસ્ટ્રીયલ એરિયા થઈ ગયો છે. તમે જુઓ છો, નાયરા કંપની છે, રિલાયન્સ છે, બીજી કંપનીઓ છે, અને અહીંયા એક મોટું આપણે હજી પણ મોટું વાતાવરણ કરવાનું છે ઉદ્યોગ ઉદ્યોગ માટે. તો જે આપણું વાતાવરણ બનેલું છે, તો આપણી છાપ જામનગરની બહુ પોઝિટિવ રાખવી જોઈએ.